કેમ છો મારા કલેજા? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને તમને લાગતું હશે આ બધો હુલિયો બદલી ગયો એટલે આપણે વાળ બાળ કપાવી નાખ્યું છે. તો હાલો હવે બ્લોગમાં તમે બી કન્ટિન્યુ રહેજો, બ્લોગ કરી દે આજની સ્ટાર્ટ. અને તમે ગણપતિવાળા બ્લોગમાં બહુ ખૂબ જ સપોર્ટ દેખાડ્યો છે, એમાં કંઈક બે હજાર કે એવા વ્યૂ આવી ગયા છે, તેમ તમે સપોર્ટ દેખાડતા રહેજો. આપણે વોચ ટાઈમ પૂરી કરવાની છે જલ્દી. તો ચાલો હવે બ્લોગમાં વધારે બકવાસ નથી કરવી, બ્લોગ કરી દઈએ આપણે ચાલુ. તો બ્લોગમાં રહેજો, બી કન્ટિન્યુ. અત્યારે આપણે આવી તો ગયા ડેન્ટલ આગળ ને હવે ક્યાંય બહાર જવાનું થાય તો તમને દેખાડીને આ મારા શર્ટની જો ડાગા ક્યાંક પડી ગયા, અત્યારે જ પડ્યા હતા નહીં, હવે ડાગા પડી ગયા ક્યાંથી પડ્યા એ મને નથી ખબર. હવે ઓલો આવે પછી દેખ, ઓલો અલી તો નથી આવ્યો, એમાં જ આવી ગયો જો. અને એને ધોરા બોરા વાળ ઉગી ગયા, ઉંમર બહુ થઈ ગઈ. ત્યારે અમે આવી ગયા કોમ્પ્લેક્સ, શિખરવાળા કોમ્પ્લેક્સની હેઠે કેવી આગળ. અને ભાઈબંધને ઝેરોક્ષ કરાવવાની છે તો ઝેરોક્ષ કરાવી લઈએ. મિત્રો આ ભોલિયો આવી ગયો ને જો ભોલીએ, આ ભોલીએ જો છોકરાની સાયકલ ઉપાડી આવ્યો છે. યો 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 છોકરાઓની સાયકલ ત્રણ ચાર દીધી છોકરાની સાયકલ ઉપાડીને આવ્યો. અત્યારે તો અમે આવી ગયા અહીંયા. અને શું નામ છે તમારી ફેક્ટરીનું? ફેક્ટરી
એનું નામ છે રંગ રેશમ.
રંગ રેશમમાં આવી ગયા એટલે આ અહીંયા નોકરી, આ ડ્રેસીસ વાળાનું છે.
ના ના, એ તો કોક ડ્રેસીસ વાળાનું.
હું આ જ્યાં નોકરી કરે દૂધ ને એનું બધું સંભાળે ને અહીંયા આપણે આવી ગયા છીએ.
પ્લેન પ્લેન.
અત્યારે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે? વિશાલ હોટલે જવાનું ગાડી ઉપાડવા.
ધંધો કર, કામ ધંધો કર.
આ એ મારા કાકા હતા એટલે કહેતા હતા ધંધો કર ધંધો કર, વિડીયોમાં કાંઈ નથી. હવે જવા ગાડી મૂકવા જવાની વિશાલ હોટલે. તો હાલો હવે આપણે જાય વિશાલ હોટલે ગાડી મૂકવા. અમે શોર્ટકટ મારી નીકળી ગયા સીધા ડીજેમ સર્કલે. હવે આ પુલ ચડવાનું, પુલ હેઠે કે આ પુલ ની ઉપર ચડવાનું, પુલ ની ઓલી સાઈડ. અને આ જો કેમ બેઠો હોય સીધા બોલતે સિસ્ટમ. તો ચલો વહાં પર હમ ચલતે हैं. ये देखો સિસ્ટમ સિસ્ટમ કરા કરે. વિશાલ હોટલ આવી ગયા. જો આ રહી વિશાલ હોટલ, ઓલો જાય ગાડી લેવા. અને આ પુલ ઉપર ઉડાઈ રહી ગાડી ફૂલ. અને આમ જો ફુવારા બુવા ને અને લેવા ઓય જો એક્સેસ લેવા ગયો. હવે એક્સેસ ઉપાડી લે પછી આ જો આ પુલની હેઠે જ છે વિશાલ હોટલ. તો હવે ગાડી ઉપાડી લે પછી નીકળી. તો ફાઇનલી ન્યુ એડેડ આવી ગઈ. ન્યુ એડેડ નથી એટલે ગાડી ઉપાડી લીધી આપણે. અને એમાં જ લાલા ગાડી લઈને આવે છે. આમાં અમે તિબલમાં બેઠા હતા. સરિયા કેવા લાગ્યા છે. અને આમ જોવો પુલ ઉપરથી વ્યૂ આવી ગયા ને આ તાણમાં તિબલમાં ઉતારવા આવ્યો તો અમને હવે જઈએ એક્સેસ પાછી. તમને જોયો ને અમીરી જોવો ને. તો અત્યારે અમે રમતા હતા વોટર, કઈ ગેમ? વોટર સ્લીપ. હા વોટર, આ શીશા વાળી ગેમ. હાલો ને ભાઈ હવે ઇંગ્લિશ નથી કરવું, જાટ કરી નાખો.
એક થયો.
એક થયો. પાંચ કરવાની, પાંચમાંથી એક વાર ઊભું રાખવાનું. જો બીજી વાર.
બે મારી હારવાર થઈ ગઈ. ત્રણ. બસ હવે વારા પૂરા થઈ ગયા હવે.
હલે મારો હરખો એંગલ લેજો. પહેલી વાર ગયો. અરે યાર, અરે હવે તો એક વાર તો કરવું જ પડશે. આઠ
હવે પૂરું.
સિસ્ટમ. હાલના સાડા પાંચ છ જેવું થઈ ગયું ને આવ્યા હતા આપણે ટુ ટેપ લેવા ભાઈ બંધ ભેગા, તો હવે લઈ લઈએ. અત્યારે આવ્યા હતા રામેશ્વરમાં. હું રામેશ્વરમાં આવ્યા હતા આપણે, એ મને ના લેતો. રામેશ્વરમાં આવ્યા હતા આપણે વસ્તુ લેવા, આવ્યા કેળા લેવા. મેં કીધું માં બીજી વસ્તુ લેવા આવ્યા, એ તો ના દેખાડી, આ દેખાડતી. કેળા લેવા આવ્યા હતા આપણે રામેશ્વરમાં. આવી ગયા હતા હોસ્પિટલ આગળ.
રાજુ દ્રાક્ષ વેનીલા.
શું લેવું?
રાજુ દ્રાક્ષ વેનીલા.
એને આઈસ્ક્રીમ લેવી, કાજુ દ્રાક્ષ વેનીલા. અહીંયા ગોકુલે આવ્યા હતા. હવે અહીંયા આઈસ્ક્રીમ લઈ લઈએ આપણે. આવી ગયા છીએ અત્યારે. હવે અંદર લઈ લઈ લઈએ કાજુ દ્રાક્ષ વેનીલા. નામ જોવો ખાલી હારીસો દેખાય, અહીંયા ઊભું જ રહી જાય. કોને ફોન કરવો?
The next day.
હું આમ બગીચા હોટલ આવી ડીકેવીની જ્યાં સર્કલ. અને આમ ઇન્ટિરિયર જોવો તમે, ઇન્ટિરિયર હું ઇન્ટિરિયર કે હું ખાલી આખું જંગલ જેવું, હાથી બાથી ને જોવો હે ને. હવે આવ્યા હતા ભાઈબંધ ભેગા આપણે. અને ઇન્ટિરિયર આ સિંહ બી ને જોવો ખાલી, ખતરનાક સિંહ કેવો, અને હાથી બાથી ને કેમ છે. હા બટરફ્લાય જો ખતરનાક છે ઇન્ટિરિયર. અને આપણે બીજા દિવસનો બ્લોગ ભેગો કરી, ઓલો કાલે બન્યો તો એ ઓછો બન્યો તો, એટલે હલાવી લેજો થોડુંક.
થઈ જાય.
અને મંકી બંકી ને જો લટકાય ને પોપટ ને બધું. અને આ જુઓ બહારનું ઇન્ટિરિયર શું કહેવાય, જો ખાલી કેમ હે આ નામ હે. અને આ ડીકેવીને જોવો એક્ઝિટ સામે જ છે.
એક ઝટકે જાય, હટી જા.
હવે આ પાણીમાં ગાડીઓ નાખે. હવે હાલો આપણે નીકળીએ. તો મિત્રો અત્યારે આ વાગવામાં સાતક જેવું વાગી ગયું છે અને આપણે બ્લોગ ચાલુ કરતા જ ભૂલી ગયા હતા. આપણો એક ભાઈબંધ આવ્યો હતો બહારથી, કોલેજેથી આવ્યો હતો, એટલે આપણે એના ભેગા ફ્રી ફાયર રમતા હતા અને ડેન્ટલ આવી ગયા આપણે. તો હવે ઓલા ફેડલો ગાડી લેવા ગયો, ક્યાંક જવું છે. અને અત્યારે હું ને અલી નીકળી ગયા રાઈડર લઈને. જોવો ખાલી રાઈડર લઈને નીકળી ગયા છીએ. હવે હવે કાંઈક આમ રખડવા બખડવા જાય આપણે. અને આજનો આખો દિન આપણે બ્લોગ જ નથી ઉતાર્યો. હવે બપોરે ભાઈબંધ આવ્યો તો સાંજના છ વાગે તો આપણે ફ્રી ફાયર જ રમતા હતા, પછી બ્લોગ ઉતારતા જ ભૂલાઈ ગયો. તો બ્લોગ નાનો બનશે, હલાવી લેજો. પછી આગલો બ્લોગ આપણે મોટો બનાવશે. તમ તમારે મોમાં એ ઊભા હતા અહીંયા સિગ્નેચર લેવા. હા સિગ્નેચર આખા દી કેટલી ખાય એ જ નથી ખબર પડતી. સિગ્નેચર આપણે લઈ લઈ.